ત્રણ બે હજાર ચોવીસ ના રોજ અમારા એસઓજી શાખાના સ્ટાફ વિછીયા પોસ્ટે પેટ્રોલિંગમાં હોય ઈ દરમિયાન એને હકીકત મળેલી કે ભાઈ વિછીયા પાળીયાદ રોડ માંડવરાયજી હોટલ છે ત્યાં કંઈક ગેરકાયદેસર કંઈક પસાર થવાનું હોય એ પ્રથમ હકીકત મળેલી જે અનુસંધાને શંકાસ્પદ આઇસર જેના ડ્રાઈવર છે મેલાભાઈ ભીખોભાઈ આલોત્ર જે મોટા માત્રા છે એને આ અનાજ બાબતે પૂછપરછ કરતા તેમાં ચોખાની બોરીને બસો એકત્રીસ અને ઘઉંની બોરી ચાલીસ કોઈ પણ એનો આધાર માગતા તેની પાસે કોઈ આધાર કેવું નહીં હોતા તે બાબતે તેની વધારે પૂછપરછ કરતા તેને જણાવેલું કે આ ઘઉંને ચોખા વિછીયા વિછીયાના મનસુખભાઈ તલસાણિયા જેને શીતલા માતાજીના ઢોરા પાસે ગોડાઉન છે ત્યાંથી આ ભરવામાં આવેલા છે અને એને બાવળા કોઈ ફેક્ટરીમાં આપવાના છે એવી પ્રાથમિક હકીકત મળતા પોલીસ સ્ટેશને વિછીયા પોલીસ સ્ટેશન ખાતે જઈ આજે ચોખા બોરીનંગ બસો એકત્રીસ અને ઘઉંની બોરી અંગ ચાલીસ વજન છે ચૌદ ટન ચૌદ હજાર પાંચસો ટન કિંમત રૂપિયા છે ચાર લાખ છ હજાર નવસો પચાસ અને આઈસર મળીને એનું જે કુલ કિંમત રૂપિયા થાય છે એ બાર લાખ છત્રીસ હજાર નવસો અને પચાસ રૂપિયા જે સીઆરપીસી સક પડતી મિલકત તરીકે સીઆરપીસી કલમ એકસો બે મુજબ કબજે કરેલ છે આ હજી કેને દેવા જાતા તા બાવડા કઈ ફેક્ટરી છે એની હાલે તપાસ ચાલુ ના હજી તો એ તપાસ ચાલે છે કે આ ક્યાંથી જથ્થો લીધો ક્યાં ગોડાઉનમાં છે અને કઈ કઈ વસ્તુમાં પહોંચાડે છે એની તપાસ ચાલે છે હજી હવેથી હા એને જાણ કરી હતી જયારે પણ આવું શંકાસ્પદ મેળવ્યું ત્યારે અમારે એસઓજી ના તમામ સ્ટાફે લેખિત જાણ કરી